શિલ્પાબેન અને નૈનાબેન.
શ્રી વિશ્વકર્મણે નમઃ. વિશ્વકર્મા પ્રભુ વંદઉ, ચરણ કમલ ધરી ધ્યાન. શ્રી શુભ ફલ
હોલ ખોલ્યો હતો અને બધાએ ગોઠવણી કરી નાખી છે. આપો છો, શરૂઆતમાં અમારે બૂમો પાડવી પડતી હતી. આ વખતે બહુ જ ઇઝીલી થઈ ગયું છે. બધાએ પોતાની રીતે અને શાંતિથી બધાએ ગોઠવણી કર્યું. આભાર કે આપણું ઇન્વિટેશનને માન આપી અને સૈયરના પ્રોગ્રામને દીપાવ્યું છે. બીજું, આજે અત્યારે એમના તરફથી ઓપનિંગમાં બધાને આઈસ્ક્રીમ સર્વ કરવામાં આવશે. તમને તમારી જગ્યાએ જ આઈસ્ક્રીમ સર્વ કરાશે, એટલે કોઈએ ઊભું થવાનું નથી. અહીંયા જ આ જ જગ્યાએ તમને બધાને આઈસ્ક્રીમ સર્વ કરવામાં આવશે. એ પાર્ટી સંગીતાબેન તરફથી છે આજે. સંગીતાબેન થોડું ઘણું જાણતા હતા સૈયર વિશે, પણ અમે એમને માહિતી આપી કે ભાઈ, એમને પૂછ્યું કે તમે શું શું કરો છો, આટલા વર્ષથી તમે શું કર્યું? એટલે અમે એમને આપણે જે કરીએ છીએ ને ઘણા ઘણી
જય ચામુંડામાં. સૌ પ્રથમ તો શ્રી વિશ્વકર્મા સહિયર સંસ્થાને હૃદયથી લાખ લાખ અભિનંદન. તેમજ આ સંસ્થાના બીજ વ્યવસ્થાપકોને, આ સુધીના પ્રમુખોને, કમિટી સભ્યોને તેમજ સહકાર આપનાર તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા.
મને ખ્યાલ છે કે લગભગ આ સંસ્થાની સ્થાપના વર્ષ 2007માં લીનાબેન કાંતિભાઈ વઘાટિયાના વાડકી ખાતેના નિવાસસ્થાને કરવામાં આવી હતી. આપણે જે ગુજરાત જુદા જ્ઞાતિની બહેનોની દયનીય સ્થિતિ તેમજ બહેનોના ઉત્થાન માટે, વિકાસ માટે કાંતિભાઈને હૃદયથી વિચાર આવ્યો અને બહેનો માટે કંઈક કરવું જોઈએ એવું વિચાર આવતા જ તેમને મિટિંગ કરી અને એનું આયોજન કર્યું અને તેમને સફળ બનાવ્યું. અને શ્રી વિશ્વકર્મા સહિયરનું બીજ રોપાયું, એટલે ખાસ તો લીનાબેન અને કાંતિભાઈને અભિનંદન આપું છું. શ્રી વિશ્વકર્મા સહિયરને આજે 17 વર્ષ થયા, પણ કોઈ વાદ વિવાદ વગર સતત કાર્યરત સંસ્થા એટલે શ્રી વિશ્વકર્મા સહિયર. કે કહેવાય છે કે ચાર ચોટલા ભાગે વંકા, પણ એવું નથી. આ તો ગોચર જોતા જ્ઞાતિની બહેનો છે. હું ભલે ક્યારેય બી આવી નથી, પણ આ સંસ્થાની પ્રગતિ કરાતી માહિતીઓની માહિતગાર છું. દરેક બહેનોને જુદી જુદી કલા માટે પ્લેટફોર્મ મળે છે અને બહેનોની ટેલેન્ટ બહાર આવે છે. આમ ખૂબ સુંદર કાર્યક્રમોના આયોજન માટે શ્રી વિશ્વકર્મા સહિયર સંસ્થાને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજના આ કાર્યક્રમોમાં આ સ્થાને આમંત્રણ આપવા બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા બેન જેવા શ્રી ભાનુબેન અને શ્રી લીનાબેન કાંતિભાઈને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
જય વિશ્વકર્મા. આમંત્રિત મહેમાનો અને દરેક સંસ્થાના પ્રમુખોને હું હાર્દિક સ્વાગત કરું છું. આપ આપનો કિંમતી ટાઈમ લઈને અહીં પધાર્યા એ બદલ હું આપનો આભાર માનું છું. સહિયર સંસ્થા આજે 18મું વર્ષ ચાલે છે, સરસ કામ કરે છે અને તમારી બધાની મોઢા ઉપરની ખુશી જોઈ અને અમને ખૂબ જ સરસ આનંદ આવે છે. તમારા ધન અને તમારા બધાના સહિયરની સંસ્થાના બધી જ સહિયરોનો સહભાગ તો આપણે આટલી બધી મોટી વસ્તુ કરી શક્યા. અમારી એક જ નેમ હતી કે આ સંસ્થાને આગળ લઈ જવાની છે. અત્યારે બધા પ્રમુખો અને સમાજના વડીલો અમારી પ્રગતિ જોઈ શકે છે.
જય શ્રી વિશ્વકર્મા. બધા જ વાડીના પ્રમુખ, આમંત્રિત મહેમાનો, સમાજના અગ્રગણ્યો, સમાજના નામાંકિત મહેમાનો, ઉદ્યોગપતિઓ, સમાજની બહેન, સૈયરની બહેનો તથા અન્ય આપણી સમાજની બહેનો બધી જે અત્યારે ઉપસ્થિત રહી છે, લેડીઝ અને જેન્ટ્સ બધા જ આપનો કંઈક કાઢી અને અહીંયા હાજર રહ્યા છો એ બદલ સૌનો હું આભાર માનું છું.
શ્રી વિશ્વકર્મા સહિયર સંસ્થા છેલ્લા 17 વર્ષથી ચાલે છે. એક્ઝિબિશનનું આ સાતમું વર્ષ છે. સૈયર વર્ષમાં 10 પ્રોગ્રામ આપે છે. એની ફી બહુ છે. એમાં તમને રમત ગમત, પિકનિક, એક્ઝિબિશન વગેરે પ્રવૃત્તિઓ કરવા મળે છે. સમાજની બધી જ બહેનો દરેક મિટિંગમાં હાજર રહે છે, અહીંયા આનંદ કરે છે, હળી મળીને રહે છે. બધાનો બહુ જ સારો સંપ છે. સૌના સાથ અને સહકારથી સાતમું વર્ષ એક્ઝિબિશનનું આ જઈ રહ્યું છે. અત્યાર સુધી કોઈ એક્ઝિબિશનમાં કે એક બી પ્રોગ્રામમાં કોઈ જ તકલીફ નથી પડી. એ બધી બધી સૈયરોનો હું આભાર માનું છું. આવી જ રીતે દર વર્ષે દરેક પ્રોગ્રામમાં સૈયરોનો સાથ મળતો રહે, મળશે જ. આવી રીતે સમાજના બધા આમંત્રિત વ્યક્તિઓનો સાથ અને સહકાર અમને મળતો રહે છે, ભવિષ્યમાં પણ મળે અને અમારી સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી મારી ઈચ્છા સાથે જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. મિત્રો, મારે એક જ વાત કરવી છે કે જ્યારથી હું પ્રમુખ બન્યો, એટલે આજે 2.5 વર્ષ પૂરા થયા, તો શરૂઆતમાં એટલે પહેલું વસ્તુનું દાન, જેને કહેવાય કે આપણા ગર્ભગૃહમાં એસી, એ ઘનશ્યામભાઈ વડોદરા તરફથી આવેલું, એની શરૂઆત થઈ હતી. એ પછી સમાજે ઘણો બધો સહકાર કર્યો અને વાડીનો ઘણો બધો વિકાસ બી થયો. હવે આગામી સંસ્થામાં અને મંદિરમાં મારે અંદરની સાઈડમાં એક ટાઇલ્સ લગાવવાની ગણતરી છે કે અંદર કલર, જે દીવો છે આપણો અખંડ દીવો, એના ધુમાડાથી આખી દિવાલ કાળી થઈ જાય છે. તો આપણે અંદરની સાઈડમાં આખી બધી જગ્યાએ વ્હાઇટ ટાઇલ્સ અથવા તો કોઈ પણ કલર સારો અંદર ટાઇલ્સ મરાવી છે. ઉપર છત પર આપણે સોલર ફિટ કરવું છે, કારણ કે અત્યારે આપણું લાઇટ બિલ દર મહિને 35,000 રૂપિયા આવે છે, દર મહિને 30 થી 35 ની એવરેજ. તો ઉપર આપણે સોલર ફિટ કર્યું હોય તો અંદાજિત ખર્ચો એનો 8 લાખ રૂપિયાની આસપાસ છે. જો એ ફિટ થઈ જાય તો આપણા સંસ્થાના 30,000 રૂપિયા, એટલે કે 2 વર્ષમાં આપણે ટોટલી ફ્રી થઈ જઈએ આ વસ્તુમાંથી. એટલે આગામી સમયમાં આપણે ઇલેક્ટ્રિક ઝીરો થઈ જાય, તો એ વસ્તુ છે. બીજું, હોસ્પિટલમાં મારે ઘણા બધા સુધારા મેં કર્યા છે અને હજી પણ કરવાનો છું. એટલે સમાજનો સાથ સહકાર મળશે તો 100% એમાં વિકાસ થશે અને આ વાડીમાં લોકો આવે. કારણ કે હવે શું થશે કે આજુબાજુના સરાઉન્ડિંગ તમે જોશો તો 3 કિલોમીટરમાં ખાલી પિયુષભાઈ સિવાય કોઈ નથી.
પિયુષભાઈ સિવાય આપણા સમાજના આ વાડીના સરાઉન્ડિંગ 2.5થી 3 કિલોમીટરમાં કોઈ નથી, તો બધા દૂર છે, એટલે અહીંયા આવવાની લોકોને તકલીફ પડે છે. આળસ કહો કે જે કહો, સ્વામિનારાયણ મંદિર હોય, જૈન દેરાસર હોય, તો એમાં દરેક જણા ઉઠીને તરત દર્શન કરવા માટે જાય છે. આખા અમદાવાદની અંદર મંદિર તમે જોશો તો આપણું એક જ છે, વિશ્વકર્મા દાદાનું મંદિર, આપણા સમાજનું જૂનું મંદિર ઘણા વર્ષોથી, પણ એટલે આપણે હવે ધીરે ધીરે ભૂલી જઈએ. દરેકના મગજમાં જઈશું આળસમાં, જવાશે તો જઈશું, એ બાજુથી નીકળીશું તો દર્શન કરીશું, પણ સ્પેશિયલ આપણે અહીંયા આવીશું અને દર્શન કરીશું એવી ભાવના અંદરથી કોઈનામાં પેદા નથી થતી. એટલે પ્લીઝ હું બધાને રિક્વેસ્ટ કરું છું કે આ મંદિર આગામી દિવસોમાં પણ આપણા સંતાનો આને ઓળખે અને અહીંયા આવે અને રેગ્યુલર દર્શન કરે, તો એવું આપણે આપણા કુટુંબમાં બી આપણા છોકરાઓને બી શીખવાડીએ કે ભાઈ, આપણું દાદાનું મંદિર છે, દાદાના આપણે સંતાન છે, તો આપણે બધા જઈએ, દર્શન કરીએ અને નક્કી કરો કે ભાઈ, 15 દિવસે એકવાર, અઠવાડિયામાં એકવાર અહીંયા આવીએ, દર્શન કરીએ. અમારા સાથે બધા આવે જ છે, પણ નજીકના દિવસોમાં, એટલે કે અઠવાડિયામાં, 10 દિવસમાં, જ્યારે તમને સમય મળે ત્યારે અહીં આવો, દર્શન કરો. બીજું, દર અમાસે જે આપણે કથા કરીએ છીએ એ કથામાં બી ઘણા બધા દાતાઓ હોય છે, પણ છેલ્લા 3-4 મહિનાથી હું જોઉં છું કે બધાનો ઉત્સાહ ઓછો થઈ ગયો હોય ને એવું લાગે છે. કારણ કે કથાના યજમાન અમારે ફોન કરવો પડે કે ભાઈ, આ કથાના યજમાન બનશો? સામેથી કોઈ આવતું નથી. ખીચડી પ્રસાદના શરૂઆત કરી ત્યારે ધર્મેન્દ્રભાઈ ખંભાઈતા અને હસમુખભાઈ બનાવાએ આખા વર્ષનું બુકિંગ કરાવ્યું. એ પછી એમણે કીધું કે ભાઈ, સમાજના બીજા લોકોને લાભ મળે એના માટે, બાકી એમણે ના નથી પાડી કે અમે કન્ટિન્યુ નહીં કરીએ, પણ સમાજના લાભ મળે એના માટે એમણે કીધું કે હવે આગામી દિવસોમાં સમાજના લોકો આનો લાભ લે, હવે તમે અમે કન્ટિન્યુ નહીં કરીએ, બીજા લોકોને લાભ આપો. પણ એમાં બી રિસ્પોન્સ મળ્યો, એ પછી ધીરે ધીરે ઓછું થતું ગયું. તો ખીચડી પ્રસાદના આપણે 51 બહુ મોટી રકમ નથી, તો સમાજનો કોઈ પણ નાનો વ્યક્તિ પણ આટલા પૈસા બેર કરી શકે છે, કારણ કે રોજના વધુ નહીં, ખાલી 20 રૂપિયા. આ બી મેં એક આહવાન કર્યું હતું કે રોજના 20 રૂપિયા બચાવો અને 600 રૂપિયા અમાસના દિવસે મંદિર આવીને તમે પોટ બનાવડાવો. પણ એમાં બી કોઈનો ઉત્સાહ નથી, કારણ કે 20 રૂપિયાને હું તો કહું 10 રૂપિયા ખાલી બચાવો, સમાજને કંઈક આપો. આપણે જે કમાઈએ છીએ એમાંથી સમાજને અમુક પર્સન્ટેજ આપણે દાદાને દાન કરીશું તો 100% આપણો પોતાનો બી વિકાસ થશે. આપણે લોકોને જોઈએ છીએ કે આ વ્યક્તિ ક્યાંનો ક્યાં પહોંચી ગયો, પણ એ વ્યક્તિના પાયામાં તમે જોશો તો ક્યાંક ને ક્યાંક સમાજને ઉપયોગી થયેલો છે, ક્યાંક ક્યાંક જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થયેલો છે, એને પૈસા આપેલા છે, ત્યારે એ વ્યક્તિ ઉપર સુધી પહોંચેલો છે. પણ આપણે શું છે કે એ તો જો કેટલો બધો, પણ એને કેટલું સ્ટ્રગલ કર્યું છે આપણે નથી જોતા, એને સમાજને કેટલી મદદ કરી છે એ નથી જોતા. ખાલી આપણા અને આપણા શરીર દરેકમાં, હું હોય કે તમે હોય, થોડું જલન થતું હોય છે કે આ વ્યક્તિ કેમ આગળ નીકળી ગયો. એ ના થવું જોઈએ. પહેલા તો એ કાઢી નાખો. સમાજને આગળ લાવવો હશે તો આપણે આપણો અહમને છોડી દેવું પડશે. જો આપણે અહમને છોડી અને દરેક માણસને એક સમાન કરીશું ને, તો જ આપણો સમાજનો વિકાસ થશે.
એટલે મારી સૌને રિક્વેસ્ટ છે કે આપણે બધા જમીનના માણસ છે અને જમીન ઉપર રહીએ તો વધારે સારું. બહુ હવામાં રહીશું તો ક્યારે નીચે પડીશું કઈ જ ખબર નથી. એટલે આપણી મેન્ટાલિટી થોડી ચેન્જ કરીએ અને સમાજને ઉપયોગી થઈએ. બસ, જય વિશ્વકર્મા.
વિશ્વકર્મા ભગવાન કી જય. રાંદલ માત કી જય. ચામુંડા માત કી જય.
અમારે એન્જિન છે.
અમારું એન્જિન છે.
ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
પંખા બંધ કરો.
આઈ.
સંગીતા ઊભા રહો તો એસી નો પવન ના આવે.
આવે છે.
અહીંયા થોડાક ઊભા રહો તો બધા એસી નો પવન આવે.
લો.
આપણે
લો, નહીં ના.
બધી અડાડી દો.
ગણપતિ દેવ કી જય, વિશ્વકર્મા ભગવાન કી જય, રાંદલ માત કી જય, ચામુંડા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. બધાને કોંગ્રેચ્યુલેશન અને સરસ રીતે પ્રોગ્રામ 2 દિવસ જાય. ભગવાન બી સાથ સહકાર આપે. વરસાદમાં અમારા કમિટી મેમ્બરનો બધાને સાથ સહકાર મળે અને બધા બી સ્ટોર વાળા બી અમને સહકાર આપે એવી અમારી આશા છે.
બોલાવે.
અહીંયા બેસવા માટે એ 11 કમિટી મેમ્બરો બેસે, બાકીના બાજુની ખુરશીઓ પર ત્યાં જઈ બેસે. પ્લીઝ સહકાર આપવા વિનંતી.
આ સાડી છે કે દુપટ્ટો?
એટલે બાકીના છે ને 11 કમિટી વાળા માટે છે, બોર્ડ માર્યું છે, બાકીના બાજુમાં ખુરશીમાં જઈ બેસે. એટલે આખો
સ્ટોલ નંબર 1,
પછી મને ફોટા મોકલજો.
કનોડિયા, એમની પ્રોડક્ટ ડ્રેસમાં 10% ડિસ્કાઉન્ટ આપ્યું છે. 10.
હાલો, કાઉન્ટર નંબર 17માં 300ની ખરીદી ઉપર લકી ડ્રોની ટિકિટ આપી.
તમારા ભાઈબંધો બરોબર ને? એવું છે, બે રાખે.
છે નવા બેગ પોતાનો જે પણ કળસારા તરફથી સૈયરને ભેટ મળેલ છે.
બબે શબ્દો. શ્રી ભાનુબેન સૈયરના પ્રમુખ આપને બે શબ્દો કહે છે, બોલો.
આપે આ પ્રદર્શન જોયું, આપ સર્વને આપણા સમાજની બહેનોએ જ કરેલું છે.
બસ
આપને કેવું લાગ્યું એવો મને આમાં વ્યૂ આપજો અને આવતા વર્ષે આનેથી સારું કરીએ એવી અમારા માટે પ્રાર્થના કરજો.
બસ.
જય વિશ્વકર્મા.
સંગીતાબેન વિનીતભાઈ કંબાયતા જેઓ ના હાથે ઉદઘાટન છે એ બે શબ્દ બોલશે.
અત્યારે અમે સુતારની જ્ઞાતિના એક્ઝિબિશનમાં છીએ અને અમને બહુ જ શોપિંગ કરવાની ખૂબ જ મજા આવે છે. બહુ જ સરસ.
યા, આમ જા, આમ જા. આવો રિસ્પોન્સ સારો બધાનો.
આજે વિરમગામ આપણે કોણ હતું પણ હવે કોમ્પિટિશન પતી ગયું. સારું, 60% કેવું ગયું?
હમ.
એટલે મૂકો તો જૂનાગઢ.
હમ. ચોક્કસ થઈ ગયો.
હસતા રહેવાનું.
મને ખબર નહીં, અમને નહીં ખબર, તમને ખબર. મારે વોટ્સઅપ છે હવે છે થોડીક.
હા.
સરસ બધું સારું. બસ બધા હેપી.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા.
કોન્ટેક્ટ જે છે એ અમને આપી દેજો.
હવ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.